Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દેશના ઘણા રાજ્યોમાં આ દિવસોમાં વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ઘણા રાજ્યોમાં પૂરની સ્થિતિ છે. આ દરમિયાન હવામાન વિભાગે દેશના અનેક રાજ્યોમાં ફરી ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. આઈએમડીના વરિષ્ઠ વૈજ્ઞાનિક ડોક્ટર નરેશ કુમારે કહ્યું કે આગામી બે દિવસ દરમિયાન પૂર્વોત્તર ભારતમાં ભારે વરસાદની સંભાવના છે. કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર અને કોસ્ટલ કર્ણાટકમાં બાર પંદર જુલાઈ દરમિયાન ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી મુજબ બુધવાર સુધી ચોમાસું સામાન્ય સ્થિતિમાં હતું, તેના કારણે વરસાદ વધુ પડતો હતો, પરંતુ હવે ચોમાસું ઉત્તર તરફ વળી રહ્યું છે. તેની અસરને કારણે ઉત્તરના રાજ્યોમાં ભારે વરસાદની સ્થિતિ છે. હવામાન વિભાગે આ રાજ્યો માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશનો સમાવેશ થાય છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પશ્ચિમ ઝોનમાં પણ ભારે વરસાદની અપેક્ષા છે. આ સિવાય જો મધ્યની ભારતની વાત કરીએ તો ત્યાં ભારે વરસાદની સંભાવના છે અને તે આગામી કેટલાક દિવસો સુધી ચાલુ રહેશે. તેમજ તે સમયે આગામી બે દિવસમાં દિલ્હી એનસીઆરમાં વરસાદની સંભાવના છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.